નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપુર નગરપાલિકામાં આવેલ રામનગર અને રામનગર પાસે આવેલો રેલવે ટ્રેક, કે જે રેલવે ટ્રેકની ઉપર ત્રણ દિવસ અગાઉ જ બે યુવાનોના મૃત્યુ થયા હતા, કારણ કે જે ગુડ્સ કોરિડોર બનાવવામાં આવ્યો છે તે ટ્રેક ઉપર બે યુવાનો બેસ્યા હતા અને ત્યાં અચાનક માલગાડી આવી જતા એમનું મૃત્યુ નિપજ્યું હતું. જે સંદર્ભે ત્યારબાદ રેલવે પોલીસ દ્વારા સતત જાગૃતિના પ્રયાસ લાવવા માટે ત્યાં એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. તો આજે તો વળી નુક્કડ નાટક પણ કરવામાં આવ્યું હતું, જેની અંદર યમરાજા પોતે રસ્તા ઉપર નીકળ્યા હોય એવું લાગી રહ્યું હતું. એક બાજુ રેલવે પોલીસ સતત રામનગર જેવા વિસ્તારની અંદર કે જે રેલવે ટ્રેકને અડીને આવેલા છે ત્યાં લોકજાગૃતિ માટે કાર્યક્રમો આપી રહી છે, તો બીજી બાજુ નવસારીની જ સલોની ટંડેલ રેલવે ટ્રેક ઉપર રીલ બનાવી રહી છે અને રેલવે ટ્રેક ઉપર બનાવેલી રીલ એણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા રેલવે પોલીસ દ્વારા એને આમંત્રણ આપવામાં આવ્યું છે કે સલોની ટંડેલ હાજર હો, આપને રેલવે પોલીસ યાદ કરી રહી છે. કારણ કે બે ચાર કદાચ ફોલોઅર્સ વધારવા માટે અથવા તો લોકચાહના મેળવવા માટે સલોની ટંડેલે બનાવેલી રીલ જે ખરી હાલ તો એને ભારે પડી રહી છે. ઇન્સ્ટા ઉપર અપલોડ કરવામાં આવેલી રીલ દ્વારા રેલવે પોલીસ જાગૃત થઈ છે અને રેલવે પોલીસે એને આમંત્રણ પાઠવ્યું છે. એક બાજુ જ્યારે લોકજાગૃતિ માટે પોલીસ આટલા પ્રયાસો હાથ ધરી રહી હોય ત્યારે ચારથી પાંચ યુવાનો રીલ્સની અંદર દેખાય છે અને સલોની ટંડેલ જે ખરી એમની સાથે કોઈક નૃત્ય કરી રહ્યા હોય કે ડાન્સ કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. અને જે કારણોસર લઈ અને રેલવે ટ્રેકની ઉપર આ પ્રમાણેનું કૃત્ય કરવા માટે હાલ તો રેલવે પોલીસે સલોની ટંડેલને તેડું મોકલાવ્યું છે અને જોવાનું એ રહ્યું કે આગામી દિવસોની અંદર એની ઉપર કેવા આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે, કારણ કે સીધી રીતે જોવા જઈએ તો એક ગુનો થાય છે. તો જ્યારે લોકોને સમજાવવાના હોય કે રેલવે ટ્રેક ઉપર આ રીતે જવું એ જોખમકારક સાબિત થઈ શકે છે, કદાચ આપનો જીવ પણ જઈ શકે છે અને જે ભૂતકાળની અંદર બન્યું છે, ક્યાં તો ત્યાં અબોલા પશુઓનો મૃત્યુ થયું છે અથવા તો યુવાનોના મૃત્યુ થયા છે અથવા તો બાળકો. પણ મૂળ કહેવાનો ભાવાર્થ છે કે જ્યારે રેલવે ટ્રેક રેલવેના માટે હોય તો ત્યારે આ રીતે એની ઉપર રીલ્સ બનાવવી કેટલું યોગ્ય. સલોની ટંડેલે પણ રીલ્સ તો બનાવી દીધી, પણ હવે એ રીલ્સ એને કેટલી ભારે પડે છે તો આગામી દિવસોની અંદર જ ખ્યાલ આવશે. તો અમે પણ એટલે કે navsari live પણ આપને બે હાથ જોડી વિનંતી કરી રહ્યું છે કે આવા લોભામણા દ્રશ્યો જોઈ અને આપ પણ આવું કોઈ કૃત્ય ન કરતા કે જેના કારણે લઈ અને આપની અથવા તો આપના માતા પિતાની મુશ્કેલી વધી શકે છે. માટે navsari live પણ આપને બે હાથ જોડી વિનંતી કરી રહ્યું છે કે રેલવે ટ્રેકને યોગ્ય રીતે જ પસાર કરવું, કોઈપણ પ્રકારનો રેલવે ટ્રેક ઉપર આ રીતે અનધિકૃત રીતે ઓળંગવાનો પ્રયાસ કરવો નહીં અને કોઈપણ પ્રકારની રીલ્સ વિડીયો ત્યાં બનાવવા નહીં. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.